રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે. ગુજરાતમાં હાલ આગ ઓકતી ગરમી પડી રહી છે. દિવસે દિવસે તાપમાન ઊંચું થઈ રહ્યું છે. ગુજરાતીઓને બપોર અંગ દાઝડતી ગરમીનો અનુભવ કરવો પડી રહ્યો છે. આવતા દિવસોમાં ગરમી વધવાની વકી હવામાન વિભાગે વ્યક્ત કરી અને અમદાવાદનું તાપમાન ચાલીસ ડિગ્રીની આસપાસ રહેવાની આગાહી પણ કરવામાં આવી છે. અમદાવાદ હવામાન વિભાગના ડિરેક્ટર એ કે દાસે બુધવારે બપોરે આગાહીમાં જણાવ્યું હતું કે ગુજરાતમાં આગામી સાત દિવસ વાતાવરણ શુષ્ક રહેશે. અમદાવાદ અને તેની આસપાસના વિસ્તારોમાં આજે ચાલીસ ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા છે, એટલે શહેર અને તેની આસપાસના વિસ્તારોમાં તાપમાન વધી શકે છે. ગુજરાતમાં આગામી ત્રણ દિવસ તાપમાનમાં કોઈક મોટો ફેરફાર થવાની આગાહી નથી. તે બાદ મહત્તમ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રી વધવાની શક્યતા છે, જેના કારણે ચોથા દિવસથી ગરમી વધવાનું અનુમાન છે. તો આ સાથે મળતી માહિતી પ્રમાણે પચીસમી એપ્રિલથી એક ડિગ્રી જેટલું મહત્તમ તાપમાન ઊંચું જાવ તેવી પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ પછીના દિવસે પણ તાપમાનમાં વધારો થવાની વકી છે.